હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ પ્રમાણે જ્યારે પણ આપણા મોબાઈલમાં ઇનકમિંગ કોલ અથવા તો મેસેજ આવે ત્યારે આપણે ડિસ્પ્લેની ફરતે મિત્રો આ રીતના જે કલરવાળી બોર્ડર દેખાય, આ બોર્ડર આપણે કેવી રીતે અનેબલ કરવી. હવે મિત્રો સપોઝ તમારી પાસે જો જૂનો મોબાઈલ હોય તો એ મોબાઈલમાં તમારે મિત્રો પ્લે સ્ટોરમાંથી ઘણી બધી એપ્લિકેશન છે. પ્લે સ્ટોરમાં તમે સર્ચ કરશો કલર એજ લાઇટ, એટલે આ રીતના ઘણી બધી એપ્લિકેશન આવશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરી અને તમે એનાથી પણ મિત્રો આ એજ લાઇટ છે એટલે કે જે કલરવાળી બોર્ડર છે જે અનેબલ કરી શકશો. ત્યારબાદ મિત્રો અત્યારના જે લેટેસ્ટ મોબાઈલ છે એમાં આ મોબાઈલમાં મિત્રો સેટિંગ અંદરથી તમે ઓન કરી દેશો એટલે જે આ એજ લાઇટ એટલે કલરવાળી જે બોર્ડર છે જે ઓટોમેટિકલી અનેબલ થઈ જશે. હવે મિત્રો સપોઝ તમે આ લેટેસ્ટ મોબાઈલ હશે તો એમાં તમે સેટિંગ ઓપન કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે ડાયનેમિક ઇફેક્ટ. ડાયનેમિક ઇફેક્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં મિત્રો અહીંયા બીજા નંબર ઉપર ઓપ્શન છે એમ્બિયન્ટ લાઇટ ઇફેક્ટ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ તમે નીચેની તરફ મિત્રો અહીંયા સ્ક્રોલ કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો ઓપ્શન છે light effect for incoming calls, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો તમે અહીંયા જોઈ શકો છો તમે બેથી ત્રણ પ્રકારની જે લાઇટ છે બોર્ડરમાં મિત્રો એ તમે જોઈ શકો છો. સપોઝ મિત્રો તમે આ પ્રકારની રાખી શકો. ત્યારબાદ નીચે અહીંયા એપ્લાયનું ઓપ્શન છે જેના ઉપર તમે ક્લિક કરી દેશો એટલે જ્યારે પણ તમારા મોબાઈલમાં કોઈ ઇનકમિંગ કોલ આવશે ત્યારે જે આ બોર્ડર ફરતે કલરવાળી છે એ જોવા મળશે. તો આ રીતે મિત્રો તમે તમારા મોબાઈલમાં કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એ ઉપરાંત જો લેટેસ્ટ મોબાઈલ હશે તો એમાં સેટિંગ ઓન કરી અને આ બોર્ડરવાળી જે લાઇટ છે જે અનેબલ કરી શકશો. આશા રાખો મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવા અવનવા વિડીયો કાયમી માટે તમને મળતા રહેશે.